આ પાંચ વસ્તુઓનું દાન કરવાથી સુખ સમૃદ્ધિમાં ઘટાડો થાય છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. શાસ્ત્રોમાં કેટલીક એવી વાતો પણ કહેવામાં આવી છે જેને દાન કરવું યોગ્ય નથી માનવામાં આવતું અને જેના કારણે તમને પુણ્યની કૃપા પણ નથી મળતી. તો ચાલો જાણીએ તે કઈ પાંચ વસ્તુઓ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દાનને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી જે પુણ્ય મળે છે તે વર્તમાન અને આવનાર સમય બંને માટે ફળદાયી છે. એવું માનવામાં આવે છે કે દરેક વ્યક્તિએ પોતાની આવકનો અમુક ભાગ ડાંગરના રૂપમાં આપીને જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ. આનાથી ભગવાનના આશીર્વાદ મેળવવાની સાથે જીવનમાં સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ સાથે શાસ્ત્રોમાં કેટલીક એવી વાતો પણ કહેવામાં આવી છે જેને દાન કરવું યોગ્ય નથી માનવામાં આવતું. તો ચાલો જાણીએ કઈ છે તે વસ્તુઓ. એક, લક્ષ્મી મૂર્તિનું દાન. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી માનવામાં આવે છે, જેમની કૃપાથી જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી નથી આવતી.
તે જ સમયે લક્ષ્મી માતાની પૂજા દરમિયાન પણ અમે તેમને અમારા નિવાસ સ્થાન પર નિવાસ કરવાની પ્રાર્થના કરીએ છીએ. એટલા માટે એવું માનવામાં આવે છે કે લક્ષ્મીની મૂર્તિ કે ચિત્રનું દાન ક્યારેય ન કરવું જોઈએ, કારણ કે તેનો અર્થ એ છે કે તમે તમારા ઘરની લક્ષ્મીને વિદાય આપી રહ્યા છો. તેમજ આવા ચાંદીના સિક્કા કે જેના પર લક્ષ્મી ગણેશ અંકિત હોય તેનું દાન કરવું પણ શુભ માનવામાં આવતું નથી. બે. ઘડાનું દાન. વિવિધ ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે વાસણોનું દાન ક્યારેય સંતુષ્ટ વ્યક્તિઓને ન કરવું જોઈએ, કારણ કે સંતુષ્ટ અથવા સમૃદ્ધિ વ્યક્તિ તમારા દ્વારા આપવામાં આવેલા વાસણોનો ઉપયોગ કરશે નહીં અને તેને ઘરના કોઈ પણ ખૂણામાં ફેંકી દેશે અને તેના કારણે તમે તમારા દાનનું પુણ્ય મેળવી શકશો નહીં. તેથી જ જરૂરિયાતમંદ અને લાયક લોકો માટે વાસણોનું દાન કરવું હંમેશા શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી તેઓ તેનો ઉપયોગ કરતી વખતે તમને આશીર્વાદ આપે. ત્રણ. ધાર્મિક પુસ્તકોનું દાન. ધાર્મિક પુસ્તકો ક્યારેય નાસ્તિક અથવા ધર્મમાં રસ ધરાવતા લોકોને ન આપવા જોઈએ. આવા લોકો તમારા દાનમાં આપેલા ધાર્મિક પુસ્તકોને બોજ સમજીને ક્યાંય ખૂણામાં ફેંકી દેશે અને આનાથી તમને તમારા દાનથી પુણ્ય નહીં મળે, પરંતુ પાપ વધશે. તેથી જીવનમાં પ્રગતિ અને સુખ સમૃદ્ધિની ઈચ્છા હોય તો પણ ધાર્મિક પુસ્તકો ક્યારેય અધર્મી લોકોને દાન ન કરવા જોઈએ.
ચાર, અન્નનું દાન. અન્નનું સૌથી મોટું દાન માનવામાં આવે છે. ભૂખ્યા કે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવાથી ભગવાન પણ પ્રસન્ન થાય છે અને તમને તે વ્યક્તિના આશીર્વાદ પણ મળે છે, જે તમારા જીવનમાં સારા નસીબ લાવે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે તમારા ખોટા અથવા વાસી ખોરાકનું ક્યારેય દાન ન કરો, જેના કારણે ભૂખ્યા વ્યક્તિની સાથે માતા અન્નપૂર્ણાનું પણ અપમાન થાય છે. પાંચ, લસણ ડુંગળી. સાંજના સમયે લસણ કે ડુંગળી કોઈને પણ ન આપવી જોઈએ. લસણ અને ડુંગળીનો સંબંધ કેતુ ગ્રહ સાથે છે. આ વસ્તુઓને સાંજના સમયે આપવાથી તેઓ નબળા પડી જાય છે અને અશુભ પરિણામ આપવા લાગે છે. તેના દાનથી ઘરમાં લડાઈ, ઈજા, અનિદ્રા વગેરે સમસ્યાઓ વધી શકે છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.